નમસ્કાર, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? બધાને જય શ્રી રામ. તો મિત્રો, આપણે ફરી પાછા વિડીયો લઈને આવી ગયા છીએ. સવારના વાગે છે, આજે તારીખ છે સોળ માર્ચ બે હજાર ચોવીસ અને સવારના વાગે છે પોણા આઠ. અને આ છે ને અહીંયા સુધી આવી ગયું છે. I think નવ એક જેવા થઈ ગયા છે પાળિયા પીવરાવાના. હવે આ પાળિયામાં આવશે. રમેશને પણ હું લઈ આવ્યો છું. હવે છે ને બધા નાના નાના છે, જલ્દી થઈ જશે. આજ બપોર સુધી લગભગ I think થઈ જવું જોઈએ. પછી શું કરશું આપણે? આ બધા છે ને ઢગલીઓ ઢગલીઓ પડી છે, એ આવી રીતે આમ વીખી દઈશું બધી ઢગલીઓ, એટલે પતરાઈ જાય બધામાં. પછી બેડ ચડાવી દઈશું. એ પણ હું તમને બતાવીશ કેવી રીતે. પહેલાં બતાવ્યું હતું મેં, પણ હવે બતાવીશ કેવી રીતે ચડાવીએ છીએ. તો આવી રીતે છે બધું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને બેલ આઇકન દબાવજો. વળી પાછી છે ને ઝાકળો બંધ થઈ ગઈ છે. આ બાજુ આ પવન લાગે છે શિયાળાનું ઉત્તર સાઈડથી થોડુંક ઠંડુ થઈ જાય છે વાતાવરણ. એટલે હવે છે ને વાલ કાપવાનું આપણું આ બાજુ મોટરવાળી જે ટુકડી છે ને, જે આંબા વચ્ચે નાખ્યા છે, એ અડધાથી વધુ થઈ ગયું છે, કારણ કે સાડા દસ અગિયાર વાગ્યા સુધી જ વઢાય છે. પછી છે ને ખરવા માંડી જાય ફળીઓ, પછી ત્યાં નીચે ઝાટકવા માટે લાગી જાય છે માણસો. આ સાલા કૂતરાઓ છે ને બધું ખાડા કરી દેશે. જો મેં તમને પહેલાં બતાવ્યું હતું ને, હજુ આવી રીતે ખાડા કરી દે છે બધી જગ્યાએ ઠંડકમાં. આ તો જો આખો બેડ ખોદી નાખ્યો છે અહીંયા, તો દેખાય છે. આ જો આ બધા દાટવા પડશે મારે. અહીંયા બધી રેતી કાઢી નાખી છે આ લોકોએ. સાલા બહુ હેરાન કરે છે. ઘણી જગ્યાએ છે, જો આયરો આ બાજુ છે, આ બાજુ છે, ઓ બાજુ આગળ પણ છે. આ બધા છે ને આપણે કટ મારવાના છે અહીંયાથી, અને આ જે છેડા છે ને કટ મારી દઈશું એટલે જાડા થવા માંડી જશે. તો આ પાણીનું બધું પૂરું થઈ જાય ને બેડ ચડી જાય એટલે પછી કટ મારવાનું ચાલુ કરી દઈએ. આજે છે ને વળી પાછું મારે એક જગ્યાએ બેસવા જવાનું છે. આપણા એક મિત્રની ડેથ થઈ ગઈ છે પીચીયાપર ગામમાં. કાલે એના સ્મશાન યાત્રામાં અમે સવારના ગયા હતા. તો ચાલો બીજું કામ પતાવી લઈએ, પછી મળીએ. તો મિત્રો હવે છે ને કેટલા બાકી છે? એક, બે, ત્રણ, ચાર ને પાંચ બાકી છે નાના નાના. આમાં આવે છે પાણી હેઠામાં. હવે છે ને થોડોક વહેલા વાળી દેવાનું રહે છે, કારણ કે પાણી છે ને બહુ ભરાઈ ગયું છે અહીંયા. જો ઘાસ બહુ ઉગશે એટલા માટે ચાર પાંચ દિવસ રહીને આપે અહીંયાથી બેડ ચડાવવાનું ચાલુ કરી દેશું.
હવે આને પછી છે ને પૂરું થાય એટલે મૂકવા જવું પડશે મારે ત્યાં ઓલી વાડીએ, ત્યાં વાલ કાપવાનું ચાલુ છે, છંડવાનું. એટલે હું અત્યારે છે ને અહીંયા પિંડલા ઉપર બેઠો છું. જો આ ડ્રીપના પિંડલા છે ને એના ઉપર બેઠો છું, મજા આવે છે બેસવાની એકદમ આમ. તો મિત્રો, આપણો અડધો ભાગ અડધાથી વધુ ઝટકાઈ ગયો છે, એટલે સુધી આવ્યું છે. જોઈ શકો છો આટલો ભાગ છે. બે બે દાડાનું કામ છે, વધી વધીને ત્રણ દાડાનું, ત્રણ દિવસ લાગશે. આજે તેર જણા લાગેલા છે મજૂરો, તો જલ્દી થઈ જશે. અત્યારે છે ને બધું જે ફળીઓ પડી ગઈ છે જમીનમાં બધી વીણે છે. કેટલો ટાઈમ લાગે છે જોઈએ, બપોર જમીને પછી ડાયરેક્ટ ઝાટકવાનું જ ચાલુ કરી દેશે. અહીંયા બધા વેસ્ટેજ ડબલા છે, જો દેખાય છે દવાના ને બધા. તો મિત્રો, આપણે આ જે આંબાવાળી ટુકડી છે એનામાં પણ અડધું થઈ ગયું છે, હવે આટલું બાકી છે. આપણે કાઉન્ટ કરી લઈએ કેટલા ચા બાકી છે. તો હવે લગભગ આ કાલે કે પરમ દિવસે આ કાપવાનું પૂરું થઈ જશે ને પછી ઓલું જે બધું ઝાટકવાનું પૂરું થશે એટલે પછી આને ઝાટકવાનું ચાલુ કરી દીધું. એટલે અઠવાડિયામાં બધું પૂરું કરી દેવું છે, કારણ કે વાવનો વાલના ભાવ અત્યારે સારા છે, કારણ કે નાઇન્ટી સિક્સનો કાલે રેટ હતો કિલોના હો, એ પ્રમાણે છે, થોડોક ફાયદો મળે. તો એ શું થાય છે આંબા પછી છે ને બધું ખેડી દેશું, આવી રીતે ઊભું ખેડશું ને પછી આમ આડું પણ ખેડી દેશું, એટલે વાંધો નહીં આવે. હું કાઉન્ટ કરી લઉં કેટલા બાકી છે પછી તમને કહું. તો મિત્રો, લાંબા આઠ ચા આઠ આઠ પાળિયા છે અને ટૂંકા બેથી અઢી જેવા છે. તો બસ બે દિવસ લાગશે એને કાપતા, પછી આ બધું પૂરું કરી દઈએ. આ ચંદુભાઈની કેરી વારે ઘડી બતાવજો, સારી થઈ છે એટલે. જો કેટલી મોટી થઈ ગઈ છે. હવે છે ને થોડુંક પાણીની જરૂર છે, કહેતા હતા આપી દઈશું ચંદુભાઈ. ત્યારે વાગે છે સાડા દસ. ક્યાંક ક્યાંક તો મોટી મોટી મેગા સિટીઝમાં તો અત્યારે દસ સવા દસે બધી દુકાનો ખુલે, ધંધા પાણી બધું ચાલુ થાય, ને અહીંયા તો સાત વાગે ચાલુ થઈ જાય ને અત્યારે બપોર થવા આવી ગયા સમજી લો. સાડા સાડા અગિયાર બાર વાગે તો અમે જમી લેશું. ત્યાં તો સિટીમાં તો બે વાગે દોઢ વાગે જમે, વળી પાછું અહીંયા તો દોઢ વાગે પાછું કામ ચાલુ થઈ જાય, દોઢ બે વાગે. એટલે આટલો ટાઈમ ડિફરન્સ છે વર્કિંગ અવર્સનો સિટી અને વિલેજમાં, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે ગાડીના ટાયર છે ને જીપને ઉઠલાવી દીધા છે. આગળ પહેલાં મોટા હતા એ બધા પાછળ નાખી દીધા. પહેલાં ચારે ચાર આવા હતા, પછી બે ટાયર ડેમેજ થઈ ગયા હતા એટલે સેકન્ડ હેન્ડમાં આ નાખ્યા હતા. પહેલાં શું છે, આગળ હતા ને એટલે ગાડી પર થોડીક આગળથી ઊંચી થઈ જતી હતી ને સ્ટેરિંગ કંટ્રોલ કરવામાં થોડુંક હાર્ડ પડતું હતું. હવે છે ને આ નાખી દીધા, ચારે ચાર આવા નાખી દેવા છે. નાના ટાયર હોય તો જલ્દી કંટ્રોલ થઈ જાય ગાડી, એ પ્રમાણે છે. જો ઓગણીસો ને બોતેરનું મોડલ છે, સેવન્ટી ટુનું.
આ છે ને હારવી ટમેટું ખાય છે, જુઓ ભાગે છે, શરમ આવે છે એને. ખાતર પણ આપણું આટલું વધ્યું છે, બે ટ્રેલર જેટલું છે, બાકી બધું નાખી દીધું. આઠ ટ્રેલર નાખ્યા. આપણે છે ને નેવું ફૂટની ટોલી છે, નેવુંથી પંચાણું ફૂટની, બધું નાખી દીધું છે આમાં. હવે છે ને આજે પાણી થોડુંક રહી ગયું છે એવું બાજુ, એક અડધું પાર્યું, તો એ કાલે ચલાવી દઈશું. આવી ગઈ છે હારવી આપણી, ટમેટું ખાય છે. બોલો હેલો.
Bye bye fellow.
Bike તો જોરદાર જ થઈ ગઈ છે, બતાવું તમને. પહેલાં છે ને અવાજ બહુ કરતી હતી, હવે નથી કરતી, એકદમ સાયલેન્ટ થઈ ગઈ છે. જો નવા જેવો થઈ ગયો છે ને અવાજ. છ ગલુડિયા હતા, એમાંથી બે બચ્યા છે, બીજા બધા મરી ગયા કે ગમે ત્યાં ચાલ્યા ગયા. આપણો છે ને આ ભાગ બાકી રહી ગયો છે, આ મતલબ આ લાઈન બાકી રહી ગઈ છે. પાણી ખતમ થઈ ગયું હતું, ઉપર પણ થોડુંક આપવાનું છે પાણી, એ પણ બાકી છે. થઈ જશે અડધે સુધી તો લગભગ આવી જ ગયો છે. બધું રીજી ગયું છે, તો પછી હવે રોટરી ટીલર હલાવી દઈશું આપણે બે ત્રણ ચાર દિવસ પછી. વાલનું પણ પચાસ ટકા કામ થઈ ગયું છે, જોઈ લઈએ. પિયુષભાઈ આપણા ચાપ કટર હલાવે છે, એનો અવાજ આવે છે, તમને જોતા હમિંગ આવતું હશે. ને આપણા રાજભાઈના ડ્રેગન ફ્રૂટ છે આ, તમે જોઈ શકો છો. અહીંયા છે ને ગાર્ડર બહુ હતી એટલે આ ચૂનો સાથે મેટાફિન પાવડર અને માટી ચોપડી દીધી છે. બે નીકળી હતી આનામાં, તો બાજુ કંઈક કંઈક આંબામાં હતી ખરી ગાર્ડર. રમેશભાઈએ લસણમાં પાણી માટે આ રબડિયું પાઇપ નાખ્યો છે. અહીંયાથી આવી રીતે આમ લઈ મોટરમાંથી પછી આમ પીવડાવે છે. રોજ જોઈ લે પાણી કેટલું છે. પાંદડી તે દિવસે બળી નહીં, એટલે હવે પછી વળી પાછું એવું જ થઈ ગયું. માણસોને મળ્યા સાફ કરવા માટે, બધા ફ્રી નહોતા એટલે. પૈસા પણ બહુ કહેતા હતા, સાડા સાડા ચાર સાડા ચાર હજાર કહે છે. બહુ સાવ ખાલી છે એકદમ, દેખાય તમને, બિલકુલ ખાલી છે. સફાઈ એ થોડીક થઈ તો ગઈ છે, હવે ખાલી સળગાવવાનું બાકી છે. દઈ દઈ દિવાળી એટલે સળગી જાય બધું. આ બધો ભાગ સળગી જાય તો પછી હોજ આ બાજુ બનાવવો તો વાંધો ના આવે. આ છે ને જેસીબી મશીનથી બધા બાવળને કાઢવા પડશે. જોઈએ હવે શું થાય છે. વાલના પૈસા ના આવે એના ઉપર બજેટ કાઢીએ, એસ્ટિમેટ કાઢવું પડે ને પેલું, એ પ્રમાણે બજેટ કેટલું છે સેટિંગ કરવું પડે. એક બાજુ એક બાકી છે ઓયરો, ને આ થોડોક ભાગ બાકી છે પાણી આપવા માટે, રીઝવવા માટેનું. I think અહીંયાથી લીધેલો છે, કેમ છે ખ્યાલ નથી મને.
આ બધો છે ને કચરો કાઢવાનો, ભલે આ કેળાની હશે, બીજો પડ્યો છે ને એ બધો કચરો કાઢીને ખાતરમાં ત્યાં નાખી દેશું. કેળાને ખાવા માટે સારા થઈ જાય. અત્યારે તો પૂરા થઈ ગયા છે, વળી મોટા થશે એટલે થશે. ને આપણું જૂનું ચીકુ છે, વીસ પચીસ વર્ષ જૂનું છે. અને આ છે ને એ લાલ જાંબુન છે, વ્હાઈટ આવે છે, એક બ્લેક આવે છે ને બીજો લાલ જાંબુન આવે છે. થશે ત્યારે હું તમને બતાવીશ કેવું થાય છે. એકદમ મીઠું ને એકદમ વ્યવસ્થિત આમ ખાટું મીઠું હોય છે. લસણ આપણું તૈયાર થઈ ગયું છે અહીંયા બધું કમ્પ્લીટ. કાલે થોડાક હવે એક પાળીઓ રહ્યો છે પાવાનો, એ પાઈ દઈએ ને આ થોડોક રીઝાવી દઈએ, પછી બાજુથી આમ લઈ લઈશું પાણી. ડ્રીપમાં જો ને આ બધા છાંટા ઉડ્યા છે એના ચૂનાના, અહીંયા લગાવે તો ને એના એ બધી લગાવેલું છે. આમાં શું છે, આંબામાં મેઇન કેર કરવાનું છે ગાડર અને ઉધઈ. એ બે, જ્યાં ઉધઈ હશે ને ત્યાં ગાડર નહીં હોય, અને જે ગાડર હશે ત્યાં ઉધઈ નહીં હોય. જ્યાં ગાડર આવીને એટલે સમજી લો તમે એનું કેર ન કરો કે એને કાઢો નહીં તો પછી સમજી લો આંબો ગયો, એ સાવ સુકાઈ જાય છે. આ જો આનામાં આ દેશી આંબો છે ને આપણો, એનામાં ગાડર ઘૂસી ગઈ, આવો થઈ ગયો છે. જોઈ લો તમે કેવો થઈ જાય છે, એકદમ પૂરો. અંદરથી છે ને બધી એની જે નસો આવે છે ને એ બધી જડો જડો નહીં, નસો બધી કાપી નાખે છે, ખાતું જાય ખાતું જાય, બધું ખોખલું કરી નાખે. બહારથી આપણે ખબર ના પડે, જ્યારે સુકાવા માંડે ને ત્યારે ખબર પડે. કારણ કે હવે તમને એને જાણવું હોય ને ગાડર કેવી હોય તો અહીંયા છે ને ગાડર ગઈ છે કે નહીં એના માટે છે ને અહીંયા નીચે સાફ કરી દેવાનું, જગ્યા સાફ કરી દેવું એટલે પછી નીચે પોતે જે અંદર ભૂકો હોય ને ખાય એ બધું નીચો પડતો હોય એટલે ખબર પડે. તાજો ભૂકો પડ્યો હોય બે ત્રણ દિવસ પહેલાંનો તો બાજુમાં જ ક્યાંક હશે, મળી જાય. અહીંયાથી આપણે સેફ્ટી કરી દઈએ ને દર વર્ષે આપણે આ કરી તો તમારા આંબા સેફ રહે. નહીં તો શું છે, આંબામાં મેન તો આ જ છે, બાકી ઉપરની બધી બીમારીઓને આપણે લડી શકીએ, પણ અંદરથી જે ઘૂસી જાય છે ને એમાં બહુ પ્રોબ્લેમ કરાવે છે. એટલે આ જ એક લોચો છે આંબામાં, કારણ કે આનું લાકડું છે ને મીઠું હોય છે એટલે ગાડર ખાય છે. લીમડાના લાકડાને કોઈ દિવસ નથી ખાતી, ઊંધી ખાય પણ ગાડર ના ખાય એને, કારણ કે એ લાકડું ખારું હોય છે. ઘણી જાણકારી થઈ ગઈ. તો ચાલો વિડીયોને કરી અહીંયા એન્ડ. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો શેર કરજો, લાઇક કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. તો બધાને જય શ્રી રામ, આવજો.